નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જિલ્લા પસંદગી દરમિયાન અંગ્રેજી વિષયમાં ધોરણ 6થી 8ની જે વિદ્યાસહાયક ભરતી છે એમાં કેટલી જગ્યાઓ ભરાઈ છે, કેટલા હાજર છે, કેટલા ગેરહાજર છે, જિલ્લાવાર કઈ ક્યાં ક્યાં જગ્યાઓ ખાલી રહી છે, સાથે મેરિટનો સેફ ઝોન કઈ રીતનો છે અને જે જગ્યાઓ ખાલી રહી છે તો બીજો રાઉન્ડ કોના માટે આવશે, આ તમામ વાતો આપણા વિડીયોમાં કરશું, તો વિડીયો અંત સુધી જોઈ લો. તો જે ઓપન છે એની કુલ 172 જગ્યાઓ હતી. એસસીની 22, એસટીની 84, ઓબીસીની 76, ઈડબ્લ્યુએસની 39. તો આ રીતે કુલ અંગ્રેજી વિષયમાં 393 જગ્યાઓ હતી. હવે આ 393 જગ્યાઓમાંથી જે ઓપન કેટેગરી છે એમાં આજે હાઈએસ્ટ 106 જગ્યાઓ ઓપનમાં ભરાઈ છે, એટલે કે 172માંથી 106 જગ્યાઓ ભરાઈ છે. આ રીતે 66 જગ્યાઓ આજે ઓપનની બાકી છે. એસસી કેટેગરીમાં 22માંથી 3 જણાએ પોતાની કેટેગરીમાં પસંદ કર્યું છે, 19 જગ્યાઓ બાકી છે. એસટી કેટેગરીમાં 84 જણમાંથી માત્ર 2 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે, તો આ રીતે 82 જગ્યાઓ બાકી છે. ઓબીસી કેટેગરીમાં 76 જગ્યાઓમાંથી 12 જણાએ પોતાની કેટેગરીમાં પસંદગી કરી છે, 64 જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 39 જગ્યાઓમાંથી માત્ર 2 જણાએ પસંદગી કરી છે અને 27 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બાકી છે. તો આ રીતે કુલ 393 જગ્યાઓ હતી, એમાંથી આજે જિલ્લા પસંદગી છે 135 જણાએ કરી છે અને હવે જે કુલ બાકી જગ્યાઓ રહી છે 258 જગ્યાઓ બાકી છે. હવે કુલ જે 350 ઉમેદવારો આજે બોલાવેલા, તો 30મી સપ્ટેમ્બર 2025ના રોજ અંગ્રેજી વિષય ધોરણ 6થી 8 વિદ્યાસહાયક ભરતીમાં 350 બોલાવેલા, તેમાંથી 135 જણાએ જિલ્લા પસંદગી કરી છે, બાકી 215 જણા હાઈએસ્ટ ગેરહાજર છે. તો ભાષામાં કોઈ ભાષામાં હાઈએસ્ટ રહ્યા હોય તો અંગ્રેજી છે. તો અંગ્રેજીમાં હાઈએસ્ટ ગેરહાજર રહેવાનું કારણ એક જ છે કે 9થી 12ની જે ક્રમિક ભરતી છે એમાં અંગ્રેજી વિષયમાં બહુ સારી જગ્યાઓ હતી, એના લીધે ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, હજુ પણ ગેરહાજર રહેશે, કારણ કે હાઈસ્કૂલમાં એટલે કે 9થી 12ની શાળાઓમાં ઉમેદવાર લાગ્યા હોવાના લીધે આમાં રસ ઓછો દાખવ્યો છે, સાથે મનગમતા જિલ્લા ન મળે તો એના લીધે પણ એવું થયું છે. તો 215 જણ ગેરહાજર છે. હવે ખાલી જગ્યાઓ 66 બાકી છે, બરાબર, ઓપનમાં. તો એનો મતલબ છે 66 જગ્યાઓ બાકી હોય બીજો રાઉન્ડ જરૂર આવશે. તો બીજો રાઉન્ડ જે છે એ SC category, ST, OBC, EWS બધામાં જગ્યા બાકી છે, તો જે બીજો રાઉન્ડ છે એ ઓપન કેટેગરીનો આવશે, બરાબર. તો કેટલી જગ્યા માટેનો આવે છે તો એ અત્યારે આપણે જે એસટી કેટેગરી છે એના 80 નથી ગણવાના, બાકીની જે જગ્યાઓ 180 જેવી જગ્યાઓ વધે છે તો 350 ઉમેદવારોને ફરીથી બીજા રાઉન્ડમાં બોલાવશે, બરાબર. હવે જે એસટી કેટેગરી છે એનો અલગથી રાઉન્ડ બહાર પાડવો પડશે, કારણ કે એનું કારણ એ છે કે જે એસટી કેટેગરીના ઉમેદવાર છે એ ઓપન કેટેગરીના મેરિટ દરમિયાન નહીં ભરાય, એટલા માટે એસટી કેટેગરી માટે અલગથી રાઉન્ડ બહાર પાડવો પડશે. તો જે બીજો રાઉન્ડ છે 350 જગ્યાની આસપાસ આવી શકે છે, કારણ કે એનું કારણ એ છે કે 180ની આસપાસ જગ્યાઓ ખાલી રહે છે એસટી કેટેગરી સિવાય. તો બાકીના ઉમેદવારોનું જે અત્યારે સિસ્ટમ છે એ 1થી 8ની ભરતીમાં સતત ઓપનના રાઉન્ડ બહાર પાડવા અને જ્યાં સુધી જે બાકીની કેટેગરીઓ છે, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, તો એ કેટેગરીઓના ઉમેદવારો ઓપનના રાઉન્ડ દરમિયાન મળતા રહે છે ત્યાં સુધી ઓપનના રાઉન્ડ બહાર પડ્યા કરે છે. અને જ્યાંથી કેટેગરીની જગ્યાઓ ભરાઈ જાય છે ત્યારે કેટેગરીની જગ્યાઓ સાથે સાથે ઓપનની ભરાતી રહે છે, ઓપન સાથે સાથે કેટેગરીની જગ્યાઓ પણ ભરાતી રહે છે. તો આ રીતે ઓપનનો રાઉન્ડ બહાર પાડવાથી જે કામગીરી છે એ મોટાભાગે થઈ જતી હોય છે. અને જ્યારે ઓપનની તમામ જગ્યાઓ ભરાઈ જાય છે ત્યારે કેટેગરી વાઇઝ રાઉન્ડ બહાર પાડવો પડે છે. તો આવું ઓપનની તમામ જગ્યાઓ ભરાઈ જશે પણ એસટી કેટેગરીની નહીં ભરાય, તો એના લીધે એસટી કેટેગરીનો અલગથી રાઉન્ડ બહાર પાડવો પડશે. હવે એની બે સિસ્ટમ છે. તો એસટી કેટેગરી રાઉન્ડ જે બીજો રાઉન્ડ અંગ્રેજીનો આવે છે એની સાથે પણ બહાર પાડી શકે છે અને અલગથી પણ બહાર પાડી શકે છે. તો એ જ્યારે આવશે ત્યારે આપણે જોઈ લઈશું. તો બીજો રાઉન્ડ તમામ કેટેગરીમાં ફરજિયાત આવશે. તો એ કઈ રીતનો આવશે? તો કે ઓપન માટે રાઉન્ડ ખોલશે અને બાકી જે કેટેગરી છે એના નામથી નહીં ખોલે, પણ ઓપનના નામે રાઉન્ડ ખોલશે અને આ રીતે બધા પસંદગી કરી શકશે. તો એ આપણે મેરિટનું સેફ ઝોન ઓપનમાં કેટલા સુધી છે એની વાત પણ આપણે કરશું. તો હવે આપણે જિલ્લાવાર કેટલી જગ્યાઓ ખાલી છે એની ચર્ચા કરી લઈએ. તો જે અમદાવાદ જિલ્લો છે ત્યાં 2 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. ત્યારબાદ વડોદરામાં 4 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. રાજકોટમાં એક જ જગ્યા એસસી કેટેગરીની બાકી છે. સુરત, ખેડા, આણંદ આમાં એક પણ જગ્યા બાકી નથી. પંચમહાલમાં 31 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે, ઈડબ્લ્યુએસની 2 બાકી છે. તો આ રીતે કુલ 33 જગ્યાઓ બાકી છે. દાહોદની આપણે વાત કરીએ તો ઓપનમાં 31 જગ્યાઓ બાકી છે, એસસીમાં 6 છે, એસટી કેટેગરીમાં 18 છે, ઓબીસીમાં 29 છે, ઈડબ્લ્યુએસમાં 11 છે, તો કુલ 95 જગ્યા બાકી છે. સાબરકાંઠામાં નથી, જૂનાગઢમાં પણ ખાલી નથી, પોરબંદરમાં નથી, મહેસાણામાં પણ ખાલી નથી, પાટણમાં પણ જગ્યા ખાલી નથી. ભાવનગરની આપણે વાત કરીએ તો 9 જગ્યાઓ જે છે એ ઓપનમાં બાકી છે, 5 જગ્યાઓ એસસીમાં બાકી છે, એસટીમાં 1, ઓબીસીમાં 7, ઈડબ્લ્યુએસમાં 4, તો કુલ 26 જગ્યાઓ ભાવનગરમાં બાકી છે. જામનગરમાં એક જગ્યા એસસી કેટેગરીની બાકી રહી છે. અમરેલીમાં એક જગ્યા એસસીની છે, એક એસટીની છે, એક ઈડબ્લ્યુએસની છે, તો કુલ 3 જગ્યાઓ બાકી છે.
તે ઉપરાંત જે કચ્છ છે ત્યાં કોઈ જગ્યા ખાલી નથી, કારણ કે એની અલગથી સ્પેશિયલ ભરતી છે, ત્યાં 139 જગ્યાઓ પણ ભરતી થશે. સાથે ભરૂચની વાત કરીએ તો એક જગ્યા એસસી કેટેગરીની ખાલી છે, 17 એસટીની, 2 ઓબીસીની, તો કુલ 20 જગ્યાઓ બાકી છે. નર્મદાની વાત કરીએ તો 7 જગ્યાઓ ઓપનમાં ખાલી છે, 6 ઓબીસીમાં છે, 2 ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે, કુલ 15 જગ્યાઓ ખાલી છે. વલસાડમાં એક જગ્યા ઓબીસી કેટેગરીની બાકી રહી છે. નવસારીમાં કોઈ પણ જગ્યા ખાલી નથી રહી. બનાસકાંઠામાં એક એસટીની છે, એક ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો કુલ 2 જગ્યાઓ બાકી રહી છે. સુરેન્દ્રનગરમાં કોઈ જગ્યા ખાલી નથી, ગાંધીનગરમાં નથી, ડાંગમાં એક ઓબીસી કેટેગરીની જગ્યા ખાલી રહી છે. તાપી નથી, અરવલ્લી નથી, ગીર સોમનાથમાં નથી. દ્વારકામાં એક ઓપનની, એક એસસીની, 2 ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો કુલ 4 જગ્યાઓ બાકી રહી છે. મહીસાગરમાં 6 જગ્યાઓ એસટી કેટેગરીની છે, એટલે કે કુલ 6 બાકી છે. મોરબીમાં 3 એસસીની બાકી છે, એક ઓબીસીની, તો કુલ 4 જગ્યાઓ બાકી છે. બોટાદમાં કોઈ જગ્યા ખાલી નથી. છોટા ઉદેપુરમાં 18 જગ્યાઓ ઓપનની છે, એસસી અને એસટીમાં એક પણ ખાલી નથી. ઓબીસીની 17 જગ્યાઓ બાકી છે, તો આ રીતે કુલ 39 જગ્યાઓ બાકી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 4 જગ્યાઓ બાકી છે. તો જિલ્લાવાર જગ્યાઓ જોઈએ તો 257 બાકી છે અને એક જે શહેરી વિસ્તાર છે ત્યાં બાકી છે, એટલે કે એમાં અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ છે, ત્યાં કોઈ જગ્યાઓ ખાલી નથી. જ્યારે સુરતમાં એક જગ્યાએ એસટી કેટેગરીની બાકી છે. ભાવનગર મહાનગરપાલિકા છે, જામનગર છે, ઉપલેટા છે, જેતપુર છે, નડિયાદ છે, આણંદ છે, તો શહેરી વિસ્તારની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે. ઊંઝા, સિદ્ધપુર ત્યાં પણ ખાલી નથી, બોટાદમાં પણ નથી જગ્યા ખાલી, મહુવામાં પણ નથી, અમરેલીમાં પણ નથી, અંજારમાં પણ નથી, ભરૂચમાં પણ નથી. તો એકમાત્ર સુરત જિલ્લો છે ત્યાં શહેરી એરિયામાં એક જગ્યા બાકી રહી છે. બાકી જે પણ શહેરી એરિયા છે, અંકલેશ્વર, નવસારી, ગાંધીનગર, ત્યાં જગ્યાઓ ભરાઈ ગઈ છે. તો આજે દિવસના અંતે પ્રથમ રાઉન્ડના અંતે ઓપનની 66 જગ્યાઓ બાકી છે, એસસી કેટેગરીની 19, એસટીની 82, ઓબીસીની 64, ઈડબ્લ્યુએસ કેટેગરીની 27 બાકી છે, તો કુલ 258 જગ્યાઓ બાકી છે. દિવ્યાંગો માટે એ જૂથમાં 2 જગ્યાઓ બાકી છે, બી જૂથમાં 5 જગ્યાઓ બાકી છે, સી જૂથમાં 2 જગ્યા બાકી છે, ડી જૂથમાં 3 જગ્યા બાકી છે. તો આ રીતે 12 જગ્યાઓ બાકી રહી છે. હવે આપણે મેરિટના સેફ ઝોનની વાત કરી લઈએ. તો અંગ્રેજી વિષયમાં જે કુલ આજે 350 ઉમેદવારો બોલાવેલા, બરાબર. તો છેલ્લે જે મેરિટ નંબર છે એ 70.5885 નંબર સુધીનાનો વારો આવી ગયો છે, 70.5885. તો એમાં ઓબીસી કેટેગરીના કુલ કેટલા લાગ્યા છે? તો કે 164 જણ, બરાબર. ઓબીસીના 164. પછી જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો એમાં 96 જણનો વારો આવી ગયો છે, એટલે કે જેને લેવું છે એને લીધું છે, ઈચ્છા ન હતી એ ગેરહાજર રહ્યા છે. ત્યારબાદ જે એસસી કેટેગરી છે એમાં 38 ઉમેદવારોનો વારો આવી ગયો છે. હવે આપણે એસટી કેટેગરીની વાત કરી લઈએ તો એસટી કેટેગરીમાં 8 ઉમેદવારો પસંદગી કરી લીધી છે, બરાબર. તો એમનું 70.7762 સુધી, બરાબર. તો આ ચારેય કેટેગરીમાં આટલા સુધીના ઉમેદવારો પસંદગી કરી લીધી છે. હવે આપણે મેરિટના સેફ ઝોનની વાત કરીએ તો કુલ જે 350 નંબર સુધી ઓપનમાં જેની પણ ઈચ્છા હતી એને મળ્યું છે. હવે ઓપનની વાત આપણે સૌ પ્રથમ કરી લઈએ તો હજુ ઓપનમાં 66 જગ્યાઓ બાકી છે, બરાબર. તો 416 નંબર સુધી ઓપનમાં 100% સેફ ઝોનમાં છે, એટલે કે 416 જેનો મેરિટ નંબર હશે એમને ઓપન કેટેગરીમાં મળવા પાત્ર છે. એક બીજી વાત કરી લઉં તો ઓપન કેટેગરી મેરિટ જે 70.2767 100% સેફ ઝોન, બરાબર. હજુ આમાં ઘણા બધા ગેરહાજર રહેશે, તે ઉપરાંત અમુક અમુક ઉમેદવારો પોતાની કેટેગરીમાં પસંદગી ઉતારશે, કારણ કે જે મનગમતા જિલ્લામાં જગ્યા પોતાને મળે એના માટે કેટેગરીમાં લેશે. તો 450 નંબર સુધી જે છે એ સેફ ઝોન તમે સામાન્ય ભરતીમાં ગણી શકો છો. એટલે કે ઓપન કેટેગરીમાં લાસ્ટમાં મેરિટ કેટલું રહેશે? તો 70.1691 સુધીનો ચાન્સ છે, બરાબર. તો કેટલું અટકે છે આપણે બીજા રાઉન્ડના અંતે ખબર પડશે. તો 70.1691, બરાબર, સંભાવના છે, કેટલું અટકે છે આપણે જોઈશું. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો જે ઓબીસી કેટેગરી છે એમાં 164 જગ્યાઓ છે, હજુ 64 જગ્યા બાકી છે. તો આ જે નંબર આવ્યો છે ઓપન કેટેગરી માટે 416 નંબર, બરાબર. તો અહીં સુધી ઓબીસીના તમામ ઉમેદવારો ઓપનમાં લાગશે. તો હવે અહીં જે આંકડો છે ત્યાંથી તમારે અલગથી 64 ગણવાના છે. તો જે ઓબીસી કેટેગરીના છે 264 નંબર સુધીના, કેટલા નંબર સુધીના? 264 નંબર સુધીના 100% સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તો કઈ રીતનું છે મેં તમને સમજાવી દીધું છે. હવે કેટેગરીમાં પસંદગી ઘણા બધા ઉમેદવારો ઉતારે છે અને ઓપનમાં નથી લેતા, તો આ સેફ ઝોન છે થોડો અપ જઈ શકે છે.
તો ઓબીસી કેટેગરીમાં લાસ્ટ આપણે વાત કરીએ તો 264 નંબર સુધીનાનો વારો આવશે. તો એનો મતલબ એ છે કે 69.70 સુધીના 100% સેફ ઝોનમાં છે. હવે એક બીજી વાત કરી લો તો કે આટલું સેફ ઝોન છે, એમાં આપણે ઓપનનો સેફ ઝોન છે એ પણ અપડેટ કર્યો છે. સાથે ઓબીસી કેટેગરી છે એમાં પણ અમુક ગેરહાજર રહેશે, તો 20એક ઉમેદવારો ગેરહાજર ગણી શકો છો. ઓપન કેટેગરીમાં પણ 20એક ગેરહાજર રહેશે, તો 40એક જેવા તમે ગેરહાજર ગણી શકો છો. તો એનો મતલબ એ છે કે 100% સેફ ઝોન 69.70 છે. હજુ 40 ઉમેદવારો તમે બીજા ગણો તો તમારી રીતે તમે ગણતરી કરી શકો છો. તો જે મેરિટ છે એ છેલ્લે 310થી 320 જેમનો ઓબીસીમાં કેટેગરી નંબર છે એમનો ચાન્સ છે. તો કેટલા ટકા છે એ ગેરહાજર કેટલા રહે છે, હાજર કેટલા રહે છે, બધા કારણો જવાબદાર છે, તો ત્યારે ખબર પડશે. તો જે અંગ્રેજી વિષય છે ત્યાં સામાન્ય ભરતીમાં લાસ્ટમાં આપણે 320 સુધીનાનો વારો આવી શકે તેમ છે. તો આનાથી વધારે પણ અપડેટ થઈ શકે છે જો વધારે ગેરહાજર રહે છે. જો ગેરહાજર નથી રહેતા તો એટલા સુધીના ચાન્સ છે. તો એનો મતલબ છે 69.2763 સામાન્ય ભરતીમાં, બરાબર. કયું? અંગ્રેજીનું. તો અંગ્રેજી વિષયમાં 69.2763, બરાબર, આટલા સુધી. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરેલી તો ઈડબ્લ્યુએસમાં 96 સુધીનાનો વારો આવી ગયો છે. હજુ 66 જગ્યાઓ ઓપનની બાકી છે. તો એનો મતલબ એ છે કે 416 નંબર સુધી તો વારો આવશે જ, તો 111 સુધી તો ઓપનમાં મળી જશે. હવે બાકીના હજુ જે જગ્યાઓ છે એ 27 બાકી છે. તો એનો મતલબ એ છે કે 138 નંબર ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેમનો પણ છે એમને મળશે. શેમાં મળશે? તો પોતાની કેટેગરીમાં મળશે. તો બીજા અમુક ગેરહાજર પણ રહી શકે છે. તો જે 69.6492 છે એ નંબર સુધીના ચાન્સ છે, તો એ ગેરહાજર કેટલા રહે છે એના ઉપર છે. સાથે ગેરહાજર બીજા કોઈ ના રહે તો 138 નંબર સુધીના 100% સેફ ઝોનમાં છે. તો લાસ્ટમાં મેરિટ જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એનું 69.85 રહી શકે છે. કેટલું રહી શકે છે? તો કે 69.85 તમે જોઈ શકો છો. તો 69.89 90 100% સેફ ઝોન છે. એ ઉપરાંત પણ મેરિટ હજુ અપડેટ થશે. હવે એસટી કેટેગરીની આપણે વાત કરીએ તો જે 413 નંબર ઓપનમાં લાગશે. હવે 82 જગ્યાઓ હજુ બાકી છે, તો 82 ને 13 95, તો જે 495 નંબર એસટી કેટેગરીમાં છે, તો એસટી કેટેગરી છે લાસ્ટમાં 66 મેરિટ નંબર સુધીનો વારો આવી શકે છે. તો લાસ્ટમાં અંગ્રેજીમાં જેનું પણ 66 હોય એમને એસટી કેટેગરી મળી જશે. તો 66 મેરિટ યાદ રાખવાનું છે. તો જનરલ કેટેગરી નંબર છે એ 2200ની આસપાસ અને મેરિટ જે છે એ 66 સુધી વારો આવી શકે તેમ છે. તો ગેરહાજર રહેશે અમુક, તો 82 જગ્યાઓ ખાલી છે. પછી 20એક જણા ઓપન કેટેગરીમાં લાગશે, એટલે 102 નંબર સુધી એસટી કેટેગરીમાં તમે ગણી શકો છો, એટલે કે 66 મેરિટ નંબર સુધી. હવે આપણે એસસી કેટેગરીની વાત કરી લઈએ તો 415 નંબર સુધીના ઓપનમાં લાગશે અને બીજી 19 જગ્યાઓ ખાલી છે. તો 415 સુધી સેફ ઝોનમાં છે ઓપનમાં અને બીજી જે જગ્યાઓ છે એ 19 ખાલી છે. તો જે અત્યારે છે 66 એટલે કે 70 સુધી જે એસસી કેટેગરીનો નંબર છે એ 100% સેફ ઝોનમાં છે. 10 ગેરહાજર રહે તો 80 નંબર સુધીનાનો ચાન્સ છે, બરાબર. તો એસસી કેટેગરીની જે લાસ્ટ મેરિટ છે એની આપણે વાત કરીએ તો 100% સેફ ઝોનમાં 69 પોઈન્ટ કેટલું અટકે છે જોઈ લઈએ. તો 69.32 100% સેફ ઝોન. હજુ દસેક નંબર તમે અપડેટ કરવા માંગતા કરી શકો છો, પણ એ આપણને ક્યારે ખબર પડશે તો કેટલા ગેરહાજર રહેશે. હજુ આનાથી મેરિટ ડાઉન પણ જશે, પણ એ જેટલા વધારે ગેરહાજર રહેશે એટલું મેરિટ ડાઉન જશે. તો બીજા રાઉન્ડના અંતે આપણને 100% શ્યોર સ્થિતિ ખબર પડી જશે. હાલ આપણે સેફ ઝોનની નજીક કેટલા છે એની વાત કરી છે અને ઉપરાંત ગેરહાજર રહે તો થોડું અપડેટ કરીને તમને કહી દીધું છે. તો સામાન્ય પ્રવાહની ભરતીનું જે હાલ જે રાઉન્ડ ચાલી રહ્યા છે, રાઉન્ડની વાત છે કે આટલું મેરિટ રહેશે. હજુ આપણે વેઇટિંગની આમાં વાત નથી કરી, તો એ ક્યારેક નેક્સ્ટ વિડીયો બનાવશું ત્યારે વાત કરશું. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.